સ્વામિનારાયણ બહેનો, પ્લાઝો પહેરવા લોંગ પ્લાઝો પેરની અંદર ફર્સ્ટ ક્લાસ રિયોનમાં પેર આવી ગઈ છે. ઓફર એ પણ ફર્સ્ટ ક્લાસ છે. છસો રૂપિયાનો એક મળશે અને બે લેશો ને તો એક હજારના બે. જો હું તમને બતાવું, ફૂલ લંબાઈ વાળા જે પ્લાઝો પેર છે, રિયોન ફેબ્રિક રહેવાનું છે. અને સાઈઝની વાત કરું ને તો એમ થી માંડી અને ફાઈવ એક્સેલ સુધીની સાઈઝ રહેશે. રિયોન ફેબ્રિકની અંદર ફર્સ્ટ ક્લાસ સરસ મજાની પ્રિન્ટોની અંદર આવી ગયો છે. સાઈઝ એમ થી ફાઈવ એક્સેલ, એક ફાઈવ એક્સેલ એ તમને બતાવી દઉં. અને બધી સાઈઝનો સેમ રેટ રહેશે, છસો રૂપિયાનો એક અને એક હજારની બે. જો આ ફાઈવ એક્સેલ સાઈઝ છે. આ ટાઈપની ફર્સ્ટ ક્લાસ પ્લાઝો પેર આવી ગઈ છે. તો આ ટાઈપની પ્લાઝો પેર લેવી હોય તો આવી જાજો ફટાફટ dharmanandanની અંદર. અને પાંચ જણાને આ શેર રીલ્સ કરી દેજો કે આ ટાઈપના તમારે કોઈ પણને પ્લાઝો પેર લેવા હોય તો dharmanandanની અંદર આવી ગયા છે. અલગ અલગ ડિઝાઇનો આવી છે. જો આ ટાઈપની અત્યારે ચાલતા ફર્સ્ટ ક્લાસ કલરોમાં આવી જશે. અને આ ટાઈપનું જોતું હોય તો આવી જજો અને અમારા પેજને ફોલો કરી રાખજો. અમારા પેજને ફોલો કર્યો છે એને જ આવા ઓફરનો લાભ મળશે. Thank you.